ફતેપુરા તાલુકાના બલૈયા ગામેથી આદિવાસી જાગૃત ટીમે જે રાહત દરે અનાજ પહોંચાડવાના જે સરકારી અનાજ હતો તેનો જથ્થો ઝડપી પાડ્યો છે. છોટા હાથીમાં આ જથ્થો સગે વગે કરવાનું કૌભાંડ હતું. આ ત્યાંની સ્થાનિક આદિવાસી જાગૃત ટીમ દ્વારા ઝડપી પાડ્યું છે અને સુખસર પોલીસને સુપ્રત કર્યો હતો. દાહોદ જિલ્લાના આંતરિયાળ વિસ્તારોમાં ગરીબી રેખા હેઠળ નીચે આવતા નાના અને મધ્યમ પરિવારો જેમને સરકાર દ્વારા રાહત દરે અનાજ પહોંચાડવાનું કામ કરવામાં આવે છે, આ જવાબદારી પુરવઠા વિભાગની હોય છે, પરંતુ આવા અંતરિયાળ વિસ્તારોમાં આવા અનાજનો કૌભાંડ અવારનવાર થતો હોય છે. તેવા સ્થાનિકો પણ આક્ષેપો કરતા હોય છે કે તેમને સમયસર અનાજ નથી મળતું. ત્યારે સંબંધિત ટીમ દ્વારા તપાસો પણ કરવામાં આવે છે, પરંતુ કોઈ કારણોસર આવા કૌભાંડો સંતાઈ જાય છે, બહાર આવતા નથી. પરંતુ આ મામલે હવે આદિવાસી સમાજમાં જાગૃતતા આવી છે. ખાસ કરીને અમે વાત કરી રહ્યા છે ફતેપુરા તાલુકાના બલૈયાની, જ્યાં બલૈયા એગ્રો સેન્ટર પાસે એક છોટા હાથીને આ આદિવાસી જાગૃત ટીમના યુવાનોએ ઝડપી પાડી હતી અને તેની તલાશી લેતા તેમાંથી ઘઉંના સત્યાવીસ કટ્ટા, બાજરીના પાંચ કટ્ટા તેમજ ચોખાના બે કટ્ટા મળી કુલ ચોત્રીસ જેટલા સરકારી અનાજના કટ્ટા જે ગરીબ લોકોને પહોંચાડવાના હતા, જેમનો હકનો અનાજ હતો, તે તેમને આપવાને બદલે અન્ય કોઈ જગ્યા સગે વગે થઈ રહ્યો હતો અને આ જાગૃત યુવાનોની ટીમે એને ઝડપી લીધો. તેમના જણાવ્યા અનુસાર આ પુરવઠાની ટીમને જાણ કરી હતી, પરંતુ તેઓએ ફોન ન ઉપાડ્યો હતો. આખરે આ યુવાનોએ આ મુદ્દામાલને સુખસર પોલીસે સુપ્રત કર્યો હતો. હવે સુખસર પોલીસ સંબંધિત વિભાગ એટલે કે પુરવઠા વિભાગને જાણ કરી આ માલ કયા કયા સસ્તા અનાજની દુકાનનો હતો અને કઈ જગ્યાએ લઈ જવામાં આવી રહ્યો હતો, તમામ બાબતે આગળની તપાસ હાથ ધરશે. વિસ્તારોમાં જે ખરેખર જે લોકોને આ સરકાર તરફથી મળતી સહાય, જે તેમનો મૂળભૂત અધિકાર છે, હક છે, તે મળવો જોઈએ. એને તમે કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ધન્યવાદ.